સ્વરાજ ન્યુઝ માં સ્વાગત છે ભાવનગરમાં સિત્સર ગામ ખાતે આવેલ પચીસ વારિયા ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોમાં ચાલતા દેશી દારૂ અડ્ડા પર જનતા રેડ થઈ મળતી માહિતી મુજબ પચીસ વાર્યા પ્લોટમાં માથાભારે તત્વો દ્વારા દેશી દારૂના ધંધા કરવામાં આવે છે માથાભારે તત્વો ત્યાં રહેલા લોકોને માનસિક ત્રાસ બેન દીકરીઓને છેડતી અને જાતિ વિરુદ્ધની ટિપ્પણી કરતા હોય તેવા ત્યાંના લોકો આક્ષેપ કરવામાં આવ્યા હતા ત્યાંના લોકોને પૂછવામાં આવ્યું ત્યારે ત્યાંના રહેવાસી લોકોના કહેવા મુજબ કે અમે અવારનવાર વર્તી જ પોલીસને જાણ કરતા હતા પરંતુ પોલીસ દ્વારા આજ સુધી કોઈ પગલા લેવામાં આવ્યા નથી દેશી દારૂ વેચનાર માથાભારે તત્વો જાહેરમાં કહેતા ફરે છે કે અમે તો છૂટી જઈશું પણ તમારું કોણ સો આ માથાભારા તત્વો સામે પોલીસ દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે પછી જે ચાલે છે તેને ચાલવા દો જેવું વલણ અપનાવશે આજ ત્યાંના ધાના લોકભાવનગર કલેક્ટરને આવેદન પત્ર પાઠવવા જવાના હોય તેવી પણ માહિતી મળી છે કયા વિસ્તાર શું બન્યો આ દારૂ વેસે વેસે સરસ મારું जवान બાય અમે ઘરે હોય ન હોય તો અમારી બાઈ એમ કે કે તમે હું લેવા મારા ઘરની મોત કે તમે વેસો તો બાંધવા મળે ધોકાનો તાય કવાડા ને એવું અમને કે તમને ત્યાં રહેવા નથી દેવા કે હું પૂરે પચ્છી વાર્યા નો પચ્છી વાર્યા સૂર્યો ભાઈ ડોન છો કે તમને રહેવા નથી દેવા કે તમને ઘર મૂકીને ભગાડવા એટલે ભગાડવા કે આવી છે પોલીસ ફરિયાદ કરી છે તમે પોલીસ પર ફરિયાદ કરી પણ પોલીસવાળા મારું લેતા નથી મે ઘણી ફેરો ગયા પૈસા દે છોડી રૂપિયા રૂપિયા ધામે આની પોલીસ છે અમાર ગરીબ માણા કોઈ નથી હું રાંડે રાણ છું મારે બે દીકરા છે દોશી ગાંડા ગાંડા હાજા જેવી છે

નવંત્રી દ્વારા એમ કહી છે તમે એટ્રોસિટી લગાડો છો તે કે તમને પૈસા ખાવા છે એટલે તો તો હું પચીસ વર્ષથી અહીં રહું છું તો એટ્રોસિટી ન લગાડી હોય બધાની ઉપર ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો